ચાલો, હું તમને આજે એક ગેમ રમવા માટે ભાઈબંધોને બોલાવી. કયા કયા ભાઈબંધો જો આવે છે આપણી સાથે, તો આપણા દોસ્ત અત્યારે લગભગ કોઈ ઓનલાઈન છે નહીં અને હું એકલો જ આ ગેમમાં રમવાનો છું, કારણ કે અમારા ભાઈબંધો હજી આરામમાં હોય. હા, કારણ કે સાંજે અમે બહુ મોડા સુધી ગેમ રમતા હોઈએ છીએ અને લાઈવ તો કે કરવાનો ટાઈમ મળતો નથી, નકર લાઈવ પણ કરવી છે. તો ગેમ ઓલરેડી ચાલુ કરી દેવી. ફાઇનલી કોણ આવે છે
Free Fire India is set in a
I trained myself for this on Bermuda.
અમારી ટીમમાં? પાંચની બુયા સ્ટીક છે. અમારા જોરાવર સંઘ, એક જોરાવર સિંહ છે અને એકાદા કોક બીજા છે. ચલ ચલ મેરે ભાઈ, મેરે સાથ તો આજા, ક્યોંકિ મેં અકેલા હું. ઓ મેં મારી ગોળી નથી પૂછતી, મારે રીલોડ આવી ગઈ. વાહ ભાઈ વાહ, એકને તો મેં મારી દીધો પણ ઓલો મારી પાછળ આવી ગયો તો મને ગુસ્સો મારીને જતો રહ્યો હારો.
Doom.
ઓ મેડમ જી, ક્યા કરતે હો?
Double takedown.
બહાર નિકલ, ઓ તુજે મારી જાએગી, બહાર નિકલ યા ક્યો પચાર. વાહ મેડમ જી, તલવાર ઘુમેડો મન પચાર પચાર,
Takedown.
જાણે યુદ્ધમાં લડતી હોય એમ મહારાણી જેમ લડતી હતી. નવ આંખ મોકો મળ્યો એને. કાંઈ વાંધો નહીં, અમારી બુયાસ્ટિક મને એવું લાગે છે આજે તૂટી જશે, કારણ કે ફ્રેન્ડ અમારા એવા છે ને એટલે. ઓ યાર, બે જણા હરા હંતાય હંતાય મારે તો પછી તો હમણાં શું થાય?
First Doom.
હા યાર, હાલો અમારે તો આ મેડમજી ઉપર ચડી ગયા છે, એટલે તો હમણાં એના કુકરા બોલાવી દેવાના છે. જટાયાભાઈ, જટાયાભાઈ ક્યાંથી ઈટી ગયા? શું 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 જટાભાઈ આવ્યો? બસ જટાભાઈ હવે ન્યા રહ્યો. આપણે
Double takedown.
પાછળ છે, આવી ગયા.
Need equipment.
જટાયાભાઈ મેરી બેડી મારીને જાવ નીચે. હમ હાલે જટ,
Double takedown.
વાહ જટાયાભાઈ ઈટું તો ગયા હો.
Triple takedown.
મને એમ હતું કે નહીં ઈટે. Thank you ભાઈ, તમારો આભાર જીતાવ્યા એ બદલ હો. હા
Need equipment.
અરે પણ સાંભળો મારા મિત્રો, આપણે એક એક સાથે બધા રહીશું તો આપણે લડી શકશું. ઓ યાર એક આવે તો જો આવે હં
First Doom. Double takedown. Ace!
વાહ, એ જ મારી ગયો જો. પણ મારી પાસે ગ્લુવર તો હતું નહીં, તો હું આગળ જઈને શું કરી શકું? ગ્લુઅર ગેમમાં હોવું જરૂરી છે, પણ આપણી પાસે પૈસા એટલા થતા નથી, તો ગ્લુઅર લેવું કે ગન લેવી કે ખબર પડતું નથી.
હમ તુમ એક કમરે મેં બંધ હો. ઓરે બંદૂક છે, ઓ કેવી ઈટી ગયો આમ જો તો. આગળ આગળ યાર, શું કરે યાર, આવી રીતે કરે
First Doom.
ભૂંડાઈ ના હરાવાના હાવા. ઓ એક કમરે મેં છુપ ગયા હે, ચલો ઉસકા કુકરા બોલા દેતે હે. આ ઉપર ચડ ગયા
Need equipment.
તો ઉપર તો કદાચ આવી જશે. હાલો એક તો ઠોક ને. આ હા હા યાર
Triple takedown.
યાર પેરાફોલ કે કેવા શોટ મારા ઉસને, જબરદસ્ત ની ગોલી માર દીધી હો. ક્યાં કરું? ઓહો યાર, ચાર ની નથી લઈને ત્રણ ની કરને. એક ગ્લુઅર એક બોમ્બ. હાલો બોમ્બ ગાળો લઈ લીધો છે. આગળ તો જવા દે આલ્ફા તું મને તો, મારી પાછળ તો કોઈ આવતા નથી, હું તો એકલો આગળ આગળ દોડ્યો જશ. એ જ માને.
Help me!
ઓ હે, આ પેરા ફરતો જો આપ. હા કે
First Doom.
આટી જવાનું, ઓ સુતર આટી જવાનું છે યાર. બુડી ભૂંડાઈ ની હારવા. ओ मैडम जी, ओ मैडम जी, नहीं चलेगा, <laughs> तुम्हारा नहीं चलेगा. તો અમારી પાંચની બુયાટી તોડાઈ નાખી છે ફરી વખત, કારણ કે આજે રમવાનું મૂડ હતું નહીં અને ગેમ ચાલુ કરી દીધી હતી એટલા માટે, કારણ કે મને આજે ઈચ્છા હતી ને ગેમ રમવાની અને ઓલરેડી ચાલુ કરી દીધું, પછી શું કરું? સુપર એડવાન્સની પેટી આવી છે, પેટીમાં મળશે નહીં કાંઈ. તો મિત્રો આજના બધાય મારા દોસ્તને રામ રામ. કાલે ફરી મળશું આવા નવા વિડીયો સાથે, અને વિડીયોમાં સાથ સહકાર આપવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. કારણ કે આજના એક ટોપિક હતું વિડીયો બનાવવાનો, એ અમે બનાવી નાખ્યો છે. તો ફરી વખત નવા વિડીયો અને નવા મિત્રો બનાવવા હાટુક થઈને તમને અમે ફરી વખત મળશું, કારણ કે ઘણું બધું કામ હોય છે અને વીડિયો બનાવવું, ગેમ રમવું, એની માટે સમય થોડોક ઓછો પડે છે. અને રાતે અમારે ગામડામાં વિસ્તારમાં લાઇટનો પ્રોબ્લેમ હોવાને હિસાબે ડીમ પાવર થોડોક થાય એટલે અમે ગેમ નથી રમતા, કારણ કે મોડી રાતે પાવર ડીમ પડી જાય છે અમારો. તો ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો.